હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સ માટે શું બનાવવું એ ના સમજાતું હોય તો આ કોથમીર મરચાની એકદમ ચટપટી માર્કેટ જેવી જ ક્રિસ્પી બિસ્કિટ જેવી ભાખરી ટ્રાય કરી જોવો. બનાવવું ખૂબ જ સરળ છે અને ખાવામાં એટલી જ ટેસ્ટી બને છે. તો ક્યાંય લાંબા સફરમાં જવાનું હોય ત્યારે પણ તમે આ ભાખરી બનાવી શકો છો, સાથે કોઈ ચટણી કે ભાજીની જરૂર નહીં પડે. તો અને 7થી 8 દિવસ સુધી તમે આને સ્ટોર પણ કરી શકો છો. તો એકદમ ખસ્તા માર્કેટ જેવી જ ભાખરી બનાવવાનું ચાલો આપણે શરૂ કરીએ. તો અહીંયા આપણે લીધા છે સિઝનના એકદમ ફ્રેશ ધાણા અને આ ભાખરી છે તમને શિયાળો, ઉનાળો, ચોમાસું બધી ઋતુમાં ખાવાની ખૂબ મજા આવે એવી બને છે. તો ધાણા છે આપણે અહીંયા તમે જોઈ શકો છો એક મુઠ્ઠી જેટલા ધાણા લીધેલા છે. હવે ધાણા છે એના કુમળા ડાળખા રાખી દેવાના છે, આપણે વધારે કડક ડાળખા નથી રાખવાના અને ધાણાને આપણે એકદમ ફાઇન એવું ચોપ કરી લેવાનું છે. તો ધાણા કટ થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા એક પેસ્ટ વાટી લઈએ. તો એના માટે એક મોટો ટુકડો આદુનો અને સાથે જ 2 તીખા મરચાં લીધા છે. અહીંયા 5થી 6 જેટલી ભાખરી હું નાની સાઈઝની બનાવું છું એના માટેની પેસ્ટ હું અહીંયા બનાવું છું. તો આદુ અને મરચાંનું પ્રમાણ આપણે આ ભાખરીમાં ચડિયાતું રાખવાનું છે, તો જ આ ભાખરી ખાવામાં ટેસ્ટી બનશે. તો જો અહીંયા આપણે દરદરી એવી પેસ્ટ વાટી લીધી છે, વધારે ફાઇન કરવાની જરૂર નથી. હવે એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે એક હવે વાસણ લઈ એમાં લોટ લઈ લઈએ. તો મેં અહીંયા ભાખરી માટેનો કકરો લોટ 1 કપ જેટલો લીધેલો છે. તો આ નોર્મલ જે ભાખરી માટેનો લોટ હોય છે એ જ છે, સાથે જ પોણો કપ જેટલો રોટલી માટેનો ઝીણો લોટ લીધેલો છે. તો 1 કપ જાડા લોટની સામે 1 કપ ઝીણો લોટ, એ પ્રમાણે આપણે માપ રાખવાનું છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને 1 ચમચી જેટલા અજમા એડ કરી દઈએ. નાની 1 ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દીધા. સાથે 2 ચમચી જેટલા તલ એડ કરી દઈએ. તલનો ટેસ્ટ આ ભાખરીમાં ખૂબ જ સરસ એવો આવે છે. સાથે 1થી 2 ચમચી જેટલી આપણે જે પેસ્ટ વાટીને રાખી છે તે એડ કરી દઈએ. તો 2 મરચાં અને થોડો ટુકડો આદુનો એમ કરી અને આપણે વાટ્યું હતું એટલે 1.5 ચમચી જેટલી આપણે આદુ મરચાંની પેસ્ટ થયેલી છે. હવે અહીંયા 2 ચમચી જેટલું મોણ માટે તેલ એડ કરેલું છે. તેલની જગ્યાએ તમે ઘીનું મોણ પણ કરી શકો છો. તો જો અહીંયા હવે મોણ છે એને અને આદુ મરચાંની પેસ્ટને સરસ એવું લોટ સાથે એક વખત મિક્સ કરી દઈએ. તો મિક્સ કરવું સરસ એવું ખૂબ જરૂરી છે. તો બધું મિક્સ કરી દીધા પછી આપણે અહીંયા જે ધાણા કટ કરીને રાખ્યા છે તે ધાણા એડ કરી દઈએ અને આપણે જેટલા ધાણા કટ કર્યા હતા એમાંથી આપણો 1 કપ ભરાઈને ધાણા તૈયાર થયા છે. તો આદુ મરચાં અને ધાણાનું પ્રમાણ આપણે ચડિયાતું રાખવાનું છે, કારણ કે આપણે આ ભાખરી આદુ મરચાં અને ધાણાની ભાખરી જ બનાવીએ છીએ. તો જો ધાણાને પણ સરસ એવા મસળીને મિક્સ કરી દીધા અને એક મોટા લીંબુનો રસ એડ કરી દઈએ. તો લીંબુનો રસ પણ એડ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે એના લીધે જ આપણી ભાખરીનો ટેસ્ટ છે એ બજાર જેવો આવશે. હવે બધી વસ્તુને સરસ એવી એક વખત મિક્સ કરી લઈએ અને પછી જ આપણે પાણી એડ કરવાનું છે. ને પાણી પણ આપણે થોડું થોડું કરીને જ એડ કરશું, કારણ કે ભાખરીનો લોટ છે એમાં વધારે પાણી નથી જતું. અને સાથે જ આપણે ખૂબ પ્રમાણમાં અહીંયા ધાણાનો ઉપયોગ પણ કરેલો છે. તો જો આવી રીતે સરસ એવું હાથેથી એકદમ મસળતું જવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી એકદમ ટાઈટ એવો આપણે આનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો જો અહીંયા આપણો લોટ બંધાય છે ત્યાં સુધીમાં તમને જો વિડીયો થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ મસાલા ભાખરીનો વિડીયો કેવો લાગ્યો. તો જો અહીંયા આપણો લોટ છે એ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે લોટને બિલકુલ રેસ્ટ આપણે નથી આપવાનો, કારણ કે ધાણા વધારે પ્રમાણમાં છે તો લોટ આપણો ઢીલો થઈ જશે. અને આ ભાખરી બનાવવા માટે લોટ આપણો થોડો પણ ઢીલો ન થવો જોઈએ. તો એકદમ ટાઈટ લોટ બાંધી અને એમાંથી બે ભાગ કરી લીધા અને હવે એમાંથી આ રીતે રોટલીથી થોડા મોટી સાઈઝના લુવા હું કટ કરી લઉં છું. અહીંયા હું નાની નાની સાઈઝની ભાખરી બનાવું છું, તમે નોર્મલ મોટી સાઈઝની ભાખરી પણ બનાવી શકો છો. તો જો અહીંયા આવી રીતે લુવો છે એને હાથની મદદથી આપણે જે રીતે ભાખરી વણીએ છીએ એ જ રીતે વણી લેવાનો છે. અને ધાણા વધારે પ્રમાણમાં એડ કરવાના કારણે જો લોટ થોડો ચીપકતો હોય વણતી વખતે તો થોડો સૂકો લોટ પણ તમે એની ઉપર ડસ્ટ કરી અને ભાખરીને વણી શકો છો. અને હું વિડીયોમાં દરેક નાની નાની ટિપ્સ એટલા માટે જણાવતી જાઉં છું કે તમે આ ભાખરી કદાચ પહેલી વાર તમારી ઘરે ટ્રાય કરતા હોય તો પરફેક્ટ એવી બનીને તૈયાર થઈ જાય. તો જો અહીંયા મારી એક ભાખરી છે એ વણાઈને રેડી થઈ ગઈ છે. તો હવે ચપ્પુની મદદથી આપણે એમાં નાના નાના કટ લગાવી દઈએ. તો કટ લગાવવા ખૂબ જરૂરી છે, કારણ કે એના લીધે જ આપણી ભાખરી ક્રિસ્પી બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે વધારે જાડી પણ નથી રાખી ભાખરીને અને સાવ પાતળી પણ નથી કરેલી. તો એવી મીડિયમ એવી આપણે ભાખરીને વણીને તૈયાર કરી લેવાની છે. ભાખરીને જો તમારે ખસ્તા બનાવવી હોય તો ભાખરીને થોડી જાડી રાખવાની છે અને જો ક્રિસ્પી બનાવવી હોય તો આવી મીડિયમ પાતળી એવી ભાખરીને વણી લેવાની છે. તો જો બીજી ભાખરી પણ એ જ રીતે મેં વણી લીધી છે, સેમ એ જ રીતે બધી ભાખરી હું વણી અને રેડી કરી લઉં છું. તો અહીંયા આપણી બધી ભાખરી વણાઈ ગઈ છે. પહેલાં બધી ભાખરી વણી અને પછી શેકી શકો છો તમે, અથવા તો સાથે સાથે શેકતા જાઓ તો પણ ચાલે. તો જો અહીંયા આપણે શેકવા માટે એક તવો લીધો છે અને તવા ઉપર અહીંયા નાની સાઈઝની ભાખરી છે એટલે 3 ભાખરી આવી જાય છે. તો હું 3 ભાખરી રાખી દઉં છું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ભાખરીને હાથની મદદથી અથવા તો સ્પેચ્યુલાની મદદથી સતત આપણે આવી રીતે તવા ઉપર ગોળ ગોળ ફેરવતું રહેવાનું છે. તો જો ભાખરી છે એક સાઈડથી હલકી એવી શેકાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરશું અને સ્પેચ્યુલાની મદદથી હલકું હલકું આપણે એને પ્રેસ કરતા રહેવાનું છે. આ રીતે હલકું હલકું પ્રેસ કરશું એટલે ભાખરી છે એકદમ ક્રિસ્પી શેકાઈને તૈયાર થશે. તો જો ગેસની ફ્લેમ સ્લો જ રાખેલી છે, વચ્ચે ક્યારેક ક્યારેક તમે ગેસની ફ્લેમ હાઈ કરી શકો છો. આ ભાખરીને શેકાતા પણ વધારે વાર નથી લાગતી. તો જો બીજી સાઈડથી પણ એનો કલર ચેન્જ થઈ ગયો છે ને જો હું તમને નજીકથી બતાવું, એકદમ સરસ એવો કલર આવ્યો છે અને જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ભાખરી અહીંયા બની રહી છે. તો જો આપણી ભાખરી છે એ બંને સાઈડથી હલકી હલકી શેકાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ઉપરથી હલકું એવું તેલ લગાવશું. તેલ અથવા ઘી કોઈ પણ વસ્તુ તમે લગાવી શકો છો, અથવા તો તેલ ઘી વગર પણ આ ભાખરી એકદમ ક્રિસ્પી ખસ્તા શેકાઈને રેડી થઈ જાય છે. તો તમારી ઉપર છે તમારે તેલ ઘી લગાવવું છે કે પછી એમ જ શેકવી છે. તો જો અહીંયા આપણે હલકું હલકું તેલ લગાવી દીધું, ભાખરીની સાઈડ ચેન્જ કરી દીધી અને તેલ લગાવી દીધા પછી ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની છે. જે રીતે આપણે પરાઠા શેકીએ છીએ સેમ એ જ રીતે આપણે ભાખરીને શેકી લેવાની છે. તો જો આપણે બીજી સાઈડથી પણ તેલ લગાવી દીધું અને સ્પેચ્યુલાની મદદથી આપણે એને હલકું હલકું પ્રેસ કરતું રહેવાનું છે. તો પ્રેસ કરવું પણ ખૂબ જરૂરી છે, કારણ કે આવી રીતે આપણે ભાખરી શેકશું તો એકદમ ક્રિસ્પી શેકાઈને તૈયાર થશે. તો જો આપણે બીજી સાઈડ પણ એની સરસ એવી શેકાઈ ગઈ છે. તો આ રીતે આપણે એને ફેરવતા ફેરવતા બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો જો આ રીતે ભાખરી શેકશો એટલે તમે આને 5થી 6 દિવસ સુધી રાખશો તો પણ ભાખરી બિલકુલ સોફ્ટ નહીં પડે અને ખાતી વખતે બિલકુલ ગળે ડૂચડો પણ નહીં વળે. અને આ ભાખરી ખાવામાં એટલી ટેસ્ટી બને છે કે આની સાથે કોઈ ચટણી, અથાણું કે પછી ભાજીની જરૂર તમારે નહીં પડે. સિમ્પલ ચા સાથે ખાશો તો પણ ખાવામાં એટલી જ ટેસ્ટી લાગશે. તો સવાર સવારમાં જો નોર્મલ ભાખરી મારી જેમ તમને પણ ન ભાવતી હોય તો આ Mashala Bhakhari એકવાર ચોક્કસ ટ્રાય કરી જોજો. તો જો હવે અહીંયા આપણી ભાખરી છે એ શેકાઈને રેડી થઈ ગઈ છે, તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. સેમ એ જ રીતે આપણે બધી ભાખરી શેકી લેવાની છે અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી અહીંયા એકદમ બિસ્કિટ જેવી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. ગરમ ગરમ ભાખરીની ઉપર આપણે હલકું એવું ઘી લગાવીને ખાઈએ, ખાવામાં ખૂબ જ મજા આવે છે આ ભાખરી. તો જો અહીંયા બીજો બેચ પણ શેકાઈ ગયો છે. તો સવાર સાંજ માટે કાંઈ ન સમજાતું હોય કે પછી બાળકોના લંચ બોક્સમાં કંઈક હેલ્ધી આપવું હોય તો આ ભાખરી તમે ચોક્કસ ટ્રાય કરી શકો છો. તો ચલો મળશું હવે આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.